ના ના, ફરારી ગાડીની મેળ નહીં આવે, મારે ડોંગળી બટાકા લેવા જવાના છે. હુવા ના, ફોર્ચ્યુનર ગાડી એ ઘરે નથી, મારો છોકરો સેંધિયો ચાક લઈને જો છે. હુવા એ હારું. હા રાવતાજી, હમણાં તો કે તમારે ઘણા પૈસા વધી ગયા છે એટલે લાધા મજૂરી ભાઈ એવી કરો છો, તમારા ખોટ કઈ ભાટકતા નથી. હરામનો પૈસો ખાઈ ખાઈને ભેગા કર્યા છે પૈસા ને વાતું તો જો કરે જાણ કે મોટો બહાદુર હોય. એટલે લાધા જે કેવા આયા હોય ને એ કોપરું, મારા પાસે અમે ટાઈમ નથી નવરા માટે. આખો દાડો ઢુલિયા માથે પગ ભીડાઈને બેઠો હોય છે અને નવરો હોય છે ને પાછા તોય મને એમ કહે મારી પાસે ટાઈમ નથી. એ તો રાવતાજી તમારી પાસે બેહવા આવ્યો હતો, કીધું ઘડીક ટાઈમ પાસ કરી આવું. હે છે નવરા. એક તો પૈસા વાળો છે એટલે મારે આની ગરજ છે, નકા આય ને હોય ભાજી નાખવાનો હતો આજ તો.
એકચ્યુઅલી અત્યારે હું જોબ ઉપર છું, તમને સાંજે ફોન કરું. હેલો કાકા, હું સરકાર તરફથી આવ્યો છું. અત્યારે જે ગામમાં અથવા આપણા વિસ્તારમાં જે વાવાઝોડું આવ્યું તેમાં જે ગામડાઓમાં નુકસાન થયું છે ને એની સરકાર ભરપાઈ કરી રહી છે. તો શું તમારે કોઈને આમાંથી નુકસાન થયું છે?
ના ના સાહેબ, આ તો કઈ નુકસાન. અલ્યા આરોય ચમ પંદર વર્ષના પાડાની જેમ બરાડા પાડે હરો.
અરે કાકા, તમે રોવો છો કેમ? મને કહો શું થયું, હું તમારી મદદ કરીશ.
અરે સાહેબ, ના થવાનું થઈ ગયું છે, બરબાદ થઈ ગયો. એ ભાઈ આ ચો બરબાદ છે કે જે ફોર્ચ્યુનર લઈને ફરે ને ફરારી લઈને ફરે તોય કેમ હું બરબાદ?
અરે કાકા, તમે રોવો મત અને જે હોય તે મને કહો, હું તમારી મદદ કરીશ.
તો સાહેબ મારા ખેતરમાં પત્ર વાળું સાપરું હતું, તે વાવાઝોડું આવ્યું તો એ ઉડી ગયું.
એવું છે એમ ને? તો તે ઘર ક્યાં છે મને બતાવો, ચલો હું એનો ફોટો પાડી નાખું.
અલ્યા સાહેબ, ખંડા હોતું ઉડી ગયું, હડાડ કરતું ગયું અને અંદર મારી ભગી ડોસી હતી, તે ભગી ડોસી એ જઈ. અલ્યા આ તારી આ રાતે ડોહે તો ભારે કરી, મન લાગે આ મરમનું ખાઈ ખાઈને નાણે પૈસો ભેગો કર્યો છે.
અરે રે, કાકાનો શું હાલ આવ્યો છે?
અત્યાર તો સાહેબ હું એક સાપરા અંદર રહું છું, પતરાય માથે નથી, મારે તો ખાવાના પૈસા નથી ખાવાના. અરે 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 અલ્યા આ પાડો આખો દાડો નવું નવું ખાતો હોય છે, કેરીનો રસ ને બરફી ને બરફી, અને તોય કે મારી પાસે ખાવાના પૈસા નથી. અને હવે મારે શું કેવું?
કાકા, તમે ટેન્શન ના લ્યો, જે તમારે નુકસાન થયું છે ને એના હું સરકાર પાસે ફોર્મ ભરી અને તમને પાંચ લાખ અપવરાઈશ.
એ તો સાહેબ સાપરાના પાંચ લાખ, પણ મારી ડોસી ભગી ઉડી જી, ભગીના કાંઈ નહીં મળે.
હા, એકચ્યુઅલી એ પણ છે, તમારી ડોસી પણ ઉડી ગઈ છે, તો એને તમને હું અલગથી દસ લાખ અપવરાઈશ બસ.
અલે આ તારી આ ડોસી ભગીને તો હું પોસ પૈસાની એ નથી ગણતો અને દસ લાખની ઉપજી. વાહ ડોસી વાહ, ભગી વાહ.
હવે કાકા, તમારે કાંઈ નુકસાન થયું છે?
મુય મોકાનો ચોકો ઉઠાયેલું. એ સાહેબ, મારે ઘરે પત્ર. અલા સાહેબ, લાધાને તો ઘરે ઢાબા વાળું છે, ખૂબ પૈસો છે. ઓને ક્યાંથી પૈસા? બાજુ ના બાજુ ના. હું સાહેબ, ઓને કઈ નથી હાલવાનું. હે ઠક્કસ કાબરા કાગડા, તારો પગ વાઢે તારો મને નડ્યો મને.
સારું કાકા, તો અત્યારે હું જાઉં છું અને હું કાલે આવીને તમને ફોર્મ ભરી આપીશ અને તમારા પૈસા ખાતામાં આવી જશે. રાવતાબા, તમારી પંદર કરોડની ફરારી ગાડી ઉપર પર્વતમાના પાડે પાંચ કિલોનો પોડલો કર્યો પરો.
ઓહ તારી પર્વતાનો પગ વાઢે પર્વતાનો પાડાને કે ભાજી નાશ, મારી ગાડી પાસે ચબાવા દીધો.
ઓહ તારી, તમે મારાથી છેતરપિંડી કરી. હવે તમે જો તમારું શું થાય છે. સરકાર પાસે ઊંધા પૈસા લેવા છે તમારે.
એટલે સાહેબ, હું તો ગરીબ છું, આ તો કુડા વહેરો.
Hello, police station. એક દિવસ પછી.